બોટાદ જિલ્લાના ગઢડા શહેરમાંથી પસાર થતો રાજ્ય અને રાષ્ટ્રીય ધોરીમાર્ગ ગઢડાના હાઈસ્કૂલ ચાર રસ્તાથી જીન નાકા થઈને સામાકાંઠા તરફ જતો મુખ્ય ધોરીમાર્ગ છે. આ રસ્તા પર મસમોટા ખાડા વારંવાર સર્જાય છે અકસ્માત, જેમાં તંત્રની આંખ ખુલતી નથી. આ રસ્તા પરથી પસાર થઈને બોટાદ તરફ ઢસા, ભાવનગર, અન્ય ગ્રામ્ય વિસ્તારોમાં જઈ શકે. આ રસ્તા પરથી દિવસમાં સેંકડો હજારો વાહનો પસાર થાય છે. રોડના ગાબડાઓના કારણે લોકોના વાહનોના જમ્પર ટાયર તૂટી જાય છે. રસ્તા પરથી પસાર થતી ફોર વ્હીલર કે ટુ વ્હીલરને પણ ભારે નુકસાન થાય છે. અનેકવાર ખાડા તારવવામાં અકસ્માત પણ થયા છે. ઓચિંતા ખાડા આવી જવાથી બાઇક પડી ગઈ હોય છે અને હાલાકી પડી રહી છે, તેવી પણ વારંવાર ઘટના બની રહી છે.
મારું નામ કનુભાઈ જસકુભાઈ જબલિયા, પૂર્વ નગરપાલિકા પ્રમુખ, ગઢડા.
કનુભાઈ, ગઢડા શહેરના રોડ રસ્તા બદતર હાલતમાં જોવા મળી રહ્યા છે. શું કહેશો, શું માંગ છે?
ગઢડા શહેરમાં કરોડો ને લાખો રૂપિયાની ગ્રાન્ટો આવી અને રોડ મોટા ભાગના ખવાઈ ગયા. દર 6 મહિને એક રોડ કરવામાં આવે છે. આની પહેલાના ચીફ ઓફિસર પટેલ સાહેબ જે હતા એ લાખો કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરીને જતા રહ્યા છે. અને બરાબર આના અનુસંધાને અમે લેખિતમાં પણ ઉપર લેવલે જાણ કરવામાં આવેલ છે. આજ દિન સુધી હજી કોઈ નક્કર પગલાં ભરવામાં આવ્યા નથી અને નગરપાલિકાના સ્ટાફની અંદર મોટાભાગના કર્મચારીઓ હાજર હોતા નથી. અને આ ચીફ ઓફિસર નવા જે આવ્યા છે એ લોકોને આ હિત માટે અને લોકો માટે વિચારે, પણ એનું કાંઈ હાલવા દેતા નથી આ ભાજપના નેતાઓ. તો વહેલા વહેલી તકે અહીંયાથી જે વર્ષોથી પગ ઘાલીને બેસી ગયા છે કર્મચારીઓ, એની પણ સરકાર તરફથી બદલી કરવામાં આવે એવું આમ પ્રજાજનો ઈચ્છી રહ્યા છે, કારણ કે બેસી ગયા, કોઈને જવાબ આપતા નથી. ઘરનું રાજ હોય એમ પોતાની રીતે જ બધો વહીવટ કર્યા રાખે છે. 4.5 જ વહીવટ કરે છે અને લાખો કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થઈ ગયો છે અને હજી ભ્રષ્ટાચાર ચાલુ છે. તો આ લેવલે ઉપર ઉચ્ચ રજૂઆત કરવામાં આવેલ છે. જો આની તપાસ કરવામાં આવે તો સાચું સત્ય બહાર આવે એવું છે.
વિપુલ કાણોતરા, ગઢડા નગર શહેરનો નાગરિક.
વિપુલભાઈ, અહીંયા ગઢડાના રોડ રસ્તા બરતરફ હાલતમાં જોવા મળી રહ્યા, શું કહેશો, શું માંગ છે?
ગઢડા શહેરમાં લગભગ ઘણા સમયથી, આમ તો જ્યારથી આ રોડ બન્યો છે, જીન નાકાથી તે ખાટકીવાસ સુધીનો બન્યો ત્યારથી જ આમ ગણો તો ખૂબ જ બિસ્માર હાલતમાં અને ત્યારથી જ ખાડા પડી ગયા છે. અત્યારે તમે જોઈ શકો છો મોટા મોટા ખાડા પડી ગયા છે. અને બીજું કે અહીંયાથી નાનું મોટું વાહન નીકળે તો તેને પણ અગવડતા પડે છે અને કોઈ પણ અકસ્માત થવાની પણ શક્યતા છે. તો આનું જવાબદાર કોણ? તો મારી મીડિયાના માધ્યમથી વર્તમાન સરકારને એટલી જ વિનંતી છે કે તાત્કાલિક ધોરણે વહીવટી તંત્રને સૂચના આપી અને આ રોડ તાત્કાલિક ધોરણે શરૂ કરવા અમારી માંગણી છે.
બોતાભાઈ શેખલિયા, Divyang News, Botad.